બહુ વિચારીને ધૂણવાનું, બહુ વિચારીને બોલવાનું. તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં એ તમારું નસીબ.
નમસ્કાર મિત્રો, ગમન સાંથલનો એક વિડીયો અત્યારે ચારે બાજુ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો એક ભુવાજી ધૂણતા ધૂણતા કંઈક કહે છે અને તેથી ગમન સાંથલ ગુસ્સે થઈને ઘણું બધું કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, ગુસ્સો કેમ થાય અને આ ભુવાજીએ શું કહ્યું તે જોવા માટે અમારી ચેનલમાં પહેલાં તો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજો.
મળી.
વાઘ બકરા હું કરી, વાઘ બકરા હું કરી.
બહુ વિચારીને ધૂણવાનું, બહુ વિચારીને બોલવાનું. તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં એ તમારું નસીબ. બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા. પોહાય બોલાવવાનો મિતભાઈ, ના પોહાય નહીં બોલાવવાનું. પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો અમારો ખર્ચો. વગર ભાઈ.